હાલો મિત્રો, કેમ છો? જય અંબે, જય માતાજી. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારના 8 વાગ્યા છે અને આપણે કાલે હિંમતનગર રાત રોકાયા હતા અને રાત્રે 3 વાગે આપણે પાછા પગપાળા ચાલ્યા છે. અને હિંમતનગરથી હું વગર સેમ્પલ હવે તમે જોઈ શકો છો અહીંયા, કારણ કે સેમ્પલ આપણા તૂટી ગયા છે. તો મિત્રો, બ્લોગમાં છેલ્લા લગીન જોતા રહેજો. અને અત્યારે આપણે કયા ગામડામાં પહોંચ્યા છે એ તો ખબર નથી, પણ આ એક નાનકડું શહેર આવ્યું છે, નાનકડું ગામડું. અને બસ આપણે ઈડર 10 કિલોમીટર બાકી છે, તો ફટાફટ આપણે ઈડર પહોંચી જઈશું. અને બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ એમ પર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, જય અંબે.
કસા લેંલે તરે રજા લેતા તા પોર.
લેતા. તો મિત્રો, અમે બે જણા બહુ આગળ આવી ગયા છે ને અમારા હાડુ ને અમારા હાળી પાછળ રહી ગયા છે. જો શકો અહીંયા આ લોકો હવે એમનેથી કેટલા પાછળ છે તમને બી ખબર નથી, પણ આવે એટલે એમની રાહ જોઈને બેઠા છે અમે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જય અંબે કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો મિત્રો, જોઈ શકો તમે, આ કૂતરો બી પગયાત્રીઓને સાથે સાથે કૂતરો અંબાજી જાય છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો અને ખરેખર કૂતરો જાય છે. તમે કમેન્ટ કરીને જણાવજો કે આ કૂતરો કોને કોને જોયો છે અને કમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. તો જોઈ શકો કૂતરો લોકોને હારે હારે જાય છે. તો બસ આવી યાત્રા કૂતરા બી કરે છે.
તો મિત્રો, આપણે અચાનક ખેડબ્રહ્માથી ઘેર કેમ આવવું પડ્યું તમને હું વિડીયોમાં બતાવું છું. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ પહેલેથી છેલ્લે લગીન બ્લોગમાં બની રહેજો. તો તમને હું બધું કહું છું કે અમારે બાપાને દવાખાને જવા પડ્યું હતું એટલે મારે ખેડબ્રહ્માથી ઘરે આવવું પડ્યું. તો કંઈ નહીં, આપણે ખેડબ્રહ્માના માતાજીના દર્શન કરી અને પછી ઘરે આવ્યા. એટલે આપણે કોઈ બી ઈડરથી કોઈ ક્લિપ બ્લોગમાં લીધી નથી, કારણ કે ફોન આવી ગયો હતો એટલે ફટાફટ વડાલીથી આપણે ગાડીમાં બેસી ગયા હતા. તો ગાડીમાં બેસીને ખેડબ્રહ્મા આવ્યા. ખેડબ્રહ્મા દર્શન કરીને ફટાફટ આપણે ઘરે આવી ગયા સવારમાં 6 વાગે. ચાલો, આજનો બ્લોગ આટલો છે. મળશે નવા બ્લોગમાં. જેમ બે કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. હર હર મહાદેવ, જય આદિવાસી, જય.